Hello Friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું કેરીની એકદમ નવી જ રેસીપી તમારી સાથે શેર કરવાની છું કે જેને તમે એક વર્ષ સુધી બનાવીને સ્ટોર પણ કરી શકો છો. પણ આ મારી ગેરંટી છે કે જે તમે બનાવીને રાખશો તો તમારો એક મહિનો પણ નહીં રહે, એટલી સરસ આ રેસીપી બનીને તૈયાર થાય છે. અને આની અંદર તમે જ્યારે પણ આ વસ્તુ બનાવશો મિત્રો, ત્યારે એની અંદર શાકની પણ જરૂર નહીં પડે કે કોઈ પણ જાતનું કંઈ પણ જરૂર નહીં પડે. શાક કે રોટલી હશે તો એની સાથે પણ તમે ખાઈ શકો છો. તો સૌથી પહેલાં મિત્રો, મેં અહીંયા આગળ કેરી લીધી છે કાચી, અને આ જે કાચી કેરી છે એ દેશી કેરી છે, એટલે વધારે પડતી ખાટી છે મિત્રો. પણ તમારી પાસે જો તોતાપુરી કેરી આવે છે તો એ કેરીનો ઉપયોગ પણ તમે આમાં કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા કેરીની જે છે એ છાલને અહીંયા કાઢી લીધી છે, અને કાઢતા પહેલાં મેં મિત્રો જે કેરી છે એને બરોબર રીતે સાફ પાણીથી પણ ધોઈ લીધી હતી, કારણ કે એની પરની જે કચરો હોય કે કંઈ પણ હોય તો બધું નીકળી જાય. અને હવે તમે જોઈ શકો કે હું અહીંયા એને કેરીના ટુકડા કરી લઈશ, અને કેરીના ટુકડા જે છે મિત્રો એ આ રીતે મીડિયમ સાઇઝના કરવાના છે. અને મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે કેરી જે છે એ વધારે પડતી મોટા ટુકડા આપણે નથી કરવાના, કારણ કે આપણે જે આ ચોપર આવે છે તો ચોપરની અંદર ચોપ કરવાની છે કેરીને. તો તમે જુઓ મિત્રો, મેં બધી જ કેરી જે છે એને આ રીતે ટુકડામાં કટ કરી લીધી છે. અને તમારી પાસે મિત્રો જો હું તમારી ચોપર ના હોય તો ચોપર સિવાય પણ મિક્સચરની જારમાં પણ તમે આને ચોપ, મતલબ તમારે વધારે પડતું ગ્રાઇન્ડ નથી કરી દેવાનું, એકદમ પેસ્ટ થઈ જાય એવું નથી કરવાનું. મિક્સચરની જો જાર હોય તો તમે પલ્સ મોડ પર ખાલી આગળ પાછળ કરી દેશો એક બે વાર, તો તમારી જે કેરી જે છે એકદમ આ રીતે ઝીણી થઈ જશે. પણ ચોપર તમારી પાસે જો હોય તો તમારે ચોપરમાં આ કેરીને કટ કરવાની છે. તો જો આ રીતે તમે બેથી ત્રણ વાર ચલાવશો ચોપરને તો કેરીને જે છે ટુકડા છે એકદમ આ રીતે નાના નાના થઈ જશે. જો આ રીતે ઝીણા ટુકડા જે છે કેરીના આપણા થઈને તૈયાર થઈ ગયા છે. અને બધી જ કેરીને હું આ રીતે ચોપરમાં ચોપ કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે જે કે ચોપરની અંદર આપણે કેરીને આવી રીતે સમારીએ છીએ તો એકદમ સરસ ઝીણી ઝીણી થઈ જાય છે. એવી આપણે હાથથી બિલકુલ નહીં કરી શકીએ મિત્રો. આની આપણે પેસ્ટ બિલકુલ નથી કરવાના, કારણ કે જ્યારે ચટણી કરીએ છીએ મિત્રો આપણે તો એકદમ ક્રશ કરી દઈએ છીએ, એવું આપણે બિલકુલ નથી કરવાનું. હવે મેં અહીંયા કઢાઈ લીધી છે અને કઢાઈમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ લઉં, તેલ નાખું છું મિત્રો. તેલ જે છે એ મેં નાની ચમચી છે એટલે મેં ચાર ચમચી ઉમેર્યા છે. જો તમારી પાસે મોટી ચમચી હોય તો તમે બે ચમચી પણ આમાં ઉમેરી શકો છો. હવે તેલ જે છે એ થોડુંક ગરમ થઈ ગયા પછી આપણે એની અંદર જીરું ઉમેરીશું. તો જીરું જે છે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે ત્યારે તમે નાખો છો એકદમ તતડી જાય પછી જ આપણે આગળની બધી સામગ્રીઓ નાખવી જોઈએ. તો તમે જુઓ કે જીરું છે એ થોડુંક જે છે લાલ અને બ્રાઉન એટલે કે ચીકણી કલર જેવું થઈ ગયું છે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું હિંગ. તો મેં હિંગ છે એ પણ એડ કરી દીધી છે તેલની અંદર, અને બરોબર રીતે થોડુંક આ હિંગનો પણ ટેસ્ટ આવી જાય પછી આપણે એની અંદર સમારેલી જે કેરી છે આપણી એને આપણે એડ કરી દઈશું. તો કેરી એડ કર્યા પછી તમે મિત્રો સરસ રીતે વઘારમાં આપણે મિક્સ કરી લેવાની છે આ કેરીને. તો મિત્રો આજે હું તમને સાથે રેસીપી શેર કરી રહી છું. મિત્રો એકવાર તમે બનાવીને ટ્રાય કરશો ને તો વારંવાર આ સિઝન છે ગરમીની, તો ગરમીની સિઝનમાં તો આપણે કેરી ખાવી જ જોઈએ, કારણ કે જે આપણા પેટને છે એ પણ ઠંડક આપે છે અને પાચનમાં પણ મદદ કરે છે. તો આપણે આ કેરી તો ખાવી જ જોઈએ સિઝનની અંદર. તો આ રીતે તમે મિત્રો ખાશો ને તો શાકની પણ જરૂર નહીં પડે, એ મારી ગેરંટી છે. હવે આ જે કેરી આપણે નાખી છે મિત્રો એને આપણે મિક્સ કરી લેવાની છે. પાંચથી દસ મિનિટ સુધી આપણે આ રીતે મિક્સ કરતું રહેવાનું છે, જ્યાં સુધી કેરી છે એ થોડી થોડી ઓગળવા ના માંડે. તો તમે જોઈ શકો છો અત્યારે એના જે છે એ ટુકડા દેખાઈ રહ્યા છે. અને આ મિક્સ કરવાનું જે કામ છે મિત્રો એ ગેસની ફ્લેમ જે છે મીડિયમ રાખીને જ આપણે મિક્સ કરવાનું છે, હલાવવાનું છે. જો હાઈ ફ્લેમ રાખશો તો જે કેરી જે છે આપણી નીચેથી તળિયેથી બળી જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ જે છે એ થોડી ધીમે રાખીને જ આપણે આ પ્રોસેસને કરવાની છે. અને તમે જુઓ છો કે કેરી જે છે એકદમ સરસ મજાની આપણી સોફ્ટ થઈ ગઈ છે. આપણે જુઓ એકદમ માવા જેવી આપણી જે કેરી છે એ થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ લચકેદાર આપણી કેરી જે છે મિક્સચર આનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર મિત્રો ખાંડ એડ કરવાની છે. તો આ મિક્સચર જે છે એ આ કન્સિસ્ટન્સીનું થઈ જાય, એટલે કે આ રીતનું થઈ જાય પછી જ આપણે આની અંદર ખાંડ ઉમેરવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે થઈ ગયા પછી પણ પાંચથી દસ મિનિટ સુધી આપણે એને સાંતળી લેવાની છે કે આની અંદર જો બિલકુલ પણ થોડોક પાણીનો ભાગ હોય તો એ નીકળી જાય. પાણીનો ભાગ બી રહેશે મિત્રો તો આખા વર્ષ સુધી એને સ્ટોર નહીં કરી શકીએ, એટલે બિલકુલ પણ એની અંદર પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે તમે જોઈ શકો છો કે સરસ મેં પાંચથી સાત મિનિટ સુધી આને સાંતળી લીધી છે. હવે આની અંદર હું ખાંડ એડ કરું છું. તો ખાંડ જે છે એ મેં કેરી કરતાં અડધી એડ કરેલી છે, પણ તમારી પાસે જો મિત્રો ગોળ હોય, ગોળનો ઉપયોગ કરવો હોય તમારે, અથવા સાકરનો પણ ઉપયોગ તમે કરી શકો છો, કારણ કે ઘણા લોકો ખાંડને અવોઇડ કરતા હોય છે, તો ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અત્યારે જે છે એ ખાંડનો ઉપયોગ કર્યો છે. તો તમે જોઈ શકો છો ખાંડના લીધે જે કલર છે એ ખૂબ જ સરસ આવે છે. અને જો ગોળની તમે જો બનાવશો ચટણી, તો ગોળની ચટણી બનાવે તો એ થોડીક લાલ જેવી તૈયાર થશે, કારણ કે કલર જે છે એ થોડો કાળો પડી જશે. તો આ રીતે જો ખાંડ નાખ્યા પછી તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં જે ટેક્સચર છે મિશ્રણ, કેરીનું મિશ્રણ જે છે એ થોડુંક પાતળું થઈ જશે. તો તમે આ રીતે જોઈ શકો છો કે કલર છે એનું પણ ચેન્જ થઈ જશે. ખાંડ જ્યારે પણ તમે એડ કરી દેશો પછી જે કેરીનું મિક્સચર છે એનું લિક્વિડ જેવું થઈ જશે. પહેલાં એકદમ જો એકદમ લચકેદાર હતું, અત્યારે આ રીતે લિક્વિડ કન્સિસ્ટન્સીનું આપણું બેટર જેવું કેરીનું થઈ જશે. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું ચટણીને. તમે જોઈ શકો છો સરસ મજાનો એનો ટેસ્ટ અને સ્મેલ પણ એટલી જ સરસ આવશે. જ્યારે પણ તમે બનાવશો કે આજુબાજુ ખાવાનું મન થઈ જશે તરત જ, એટલી સરસ આની સ્મેલ પણ આવે છે. અને ઇવન તમે આવું પણ ખાશો તો પણ સરસ લાગે છે.
અને ખાંડ નાખ્યા પછી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ જે છે એકદમ તમે ધીમી કરી દેવાની છે અને બેથી પાંચ સેકન્ડ મિક્સ કર્યા પછી તરત જ બંધ કરી દેવાની છે. અને આ મિશ્રણ જે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે, ધીમો ગેસ રાખીને જ આ પ્રોસેસ કરવાની છે. જો વધારે પડતી ગેસ જે છે એ વધારે તમે ફાસ્ટ રાખીને આ પ્રોસેસ કરશો તો આ જે છે એ એકદમ ગઠ્ઠો, એટલે કે એનો પાયો આપણે ચીક્કી કે કંઈ બી વસ્તુ ક્યારે બનાવતા હોઈએ છીએ તો એ રીતનો થઈ જશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ જે છે એ આપણે થોડી ધીરી જ રાખવાની છે અને આ રીતે મિક્સ કરતું જવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે આ મિશ્રણ જે છે એ સરસ મજાનું આપણું તૈયાર થઈ ગયું છે. અને મિત્રો આ રીતે તમે એકવાર બનાવશો ને તો શાક સાથે રાતનું ખાવાનું હોય ને તો ખાલી તમે રોટલી કે ભાખરી બનાવી હોય તો પણ આ ચટણીને તમે ઇવન ખાલી શાક ના હોય તો પણ તમે આને સર્વ કરીને ખાઈ શકો છો. અને હવે મિત્રો આપણે એની અંદર એડ કરીશું નમક, મીઠું એડ કરી દેવાનું છે. અને મીઠું જે છે એ હું અત્યારે એક ચમચી જેટલું નાની ચમચી એડ કરું છું. મીઠું બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડુંક નાખશો તો એનો જે આ ચટણીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો મીઠું નાખ્યા પછી હું આને મિક્સ કરી લઉં છું ચટણીને. તો તમે જોઈ શકો છો આજે હું તમને સાથે શેર કરું છું મિત્રો કાચી કેરીની ચટણી. અને આ ચટણીની તમે આપણે નોર્મલ જે ચટણી બનાવીએ છીએ એના કરતાં અલગ જ ટેસ્ટ અને સરસ મજાનો ટેસ્ટ આવે છે. તો ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો કે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે હવે, અને આને આપણે મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. અને તેનો કલર પણ તમે જોઈ શકો છો કે કેટલો સરસ આપણો કલર આવ્યો છે. ખાંડથી આવો કલર આવ્યો છે, ગોળ નાખ્યો હશે તો એકદમ લાલાશ જેવો કલર આવશે મિત્રો. બિલકુલ આવવાનો છે લાલ કલર તો થશે જ, કારણ કે આપણે આની અંદર હવે મિશ્રણ જ્યારે ઠંડુ થઈ ગયા પછી આપણે એની અંદર લાલ મરચું એડ કરવાનું છે. તો ખાસ ધ્યાન રાખવાનું કે મરચું જે છે એ મિશ્રણ ઠંડુ થઈ ગયા પછી જ આપણે એને એડ કરવાનું રહેશે. બાકી જો તમે વહેલા કરશો તો જે મરચું છે એ કાળું પડી જશે, કારણ કે ગરમ ગરમ વસ્તુ કોઈ પણ હશે રેસીપી એની અંદર તમે મરચું એડ કરશો તો એ કાળું પડી જાય છે. તો આ રીતે મેં જે મિશ્રણ છે એ થોડું ઠંડુ થઈ ગયા પછી એની અંદર લાલ મરચું એડ કર્યું છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે ને મિત્રો. તો હવે આ ચટણીને તમે એક વર્ષ સુધી પણ સ્ટોર કરી શકો છો. મેં અત્યારે બે કેરીની બનાવી છે તો પણ આટલી ચટણી તૈયાર થઈ છે. તમે અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે અને કેરી પણ મસ્ત મળે છે બજારની અંદર, તો તમે વધારે કેરી બનાવી કેરીની ચટણી છે બનાવીને મહિના સુધી કે એક વર્ષ સુધી પણ સ્ટોર કરી શકો છો. પણ હું તમને ગેરંટી આપું કે જ્યારે તમે બનાવશો તરત જ એ પૂરું થઈ જશે. માંડ તમારે બેથી ચાર દિવસ ચાલશે. એટલી સરસ ચટણી સવાર સાંજ છોકરાઓ મોટા બધા જ ખાશે, એટલી સરસ બનીને તૈયાર થાય છે.
તો તમે જુઓ મિત્રો, એકદમ જોતા જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની કેરીની ચટણી બનીને તૈયાર થઈ છે ને. તો ફ્રેન્ડ્સ, આવી જ અવારનવાર વાનગીઓ જોવા માટે મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પોતાના ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ જરૂર શેર કરો, એમને પણ આવી નવી રેસીપી જોવા મળે. તો બસ મિત્રો, મળીશું આપણે આવા જ નવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.